સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે ગત રોજ મોટાભાગના જિલ્લામાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી આસપાસ રહ્યું હતું. ત્યારે આજે પણ ઉત્તર Gujarat માં બનાસકાંઠા, મધ્ય Gujarat ના અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર સહિતના જિલ્લાનું મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. જેમ જેમ દિવસ પસાર થશે તેમ શરીર દઝાડતી ગરમી પડશે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મહત્તમ તાપમાન ચુમ્માળીસ પોઈન્ટ નવ જ્યારે લઘુત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. મહત્વનું છે કે ચુમ્માળીસ પોઈન્ટ નવ ડિગ્રી એ આ સિઝનની સૌથી વધુ ગરમી નોંધાઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે રાજ્યના આઠ શહેરોમાં હીટવેવની અસર રહી હતી, જ્યારે જૂનાગઢના કેશોદમાં સિવિયર હીટવેવની અસર રહી હતી. હવામાન વિભાગે અગાઉ કરેલી આગાહી અનુસાર હજુ પણ આગામી ચાર દિવસ વિવિધ જિલ્લાઓમાં હીટવેવની અસર રહેશે. ત્યારે ગઈકાલે ભાવનગર, પોરબંદર, સુરેન્દ્રનગર તેમજ ભાવનગરના મહુવામાં તથા આણંદમાં, બનાસકાંઠાના ડીસામાં, દક્ષિણ Gujarat માં સુરત અને વલસાડમાં હીટવેવની અસર રહી હતી. આજે પણ આ જિલ્લાઓમાં Orange એલર્ટની સાથે હીટવેવની શક્યતાઓ રહી છે. એક તરફ ગરમીના કારણે Gujarat માં અનેક લોકોના ગભરામણ થવાથી તેમજ શ્વાસ ન લેવાની તકલીફથી મોત નીપજ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જેથી લોકોએ બપોરના સમય દરમિયાન બહાર ન નીકળવું વધુ હિતાવહ રહેશે. સામાન્ય રીતે કહેવામાં આવે છે કે બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા દરમિયાન બહાર ન નીકળવું જોઈએ, પરંતુ અમદાવાદ સહિત આસપાસના વિસ્તારમાં રાત્રે આઠ વાગ્યા સુધી પણ મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે. રાત્રે પણ ગરમ લૂ જેવા પવનો ફૂંકાતા હોય છે, જેના કારણે પણ હીટસ્ટ્રોકની અસર થઈ શકે છે.